કરીએ ગાંધીનગરની. પાટનગર ગાંધીનગરમાં રાત્રિના સમયે ધોધમાર વરસાદ વરસ્યો છે. ગાંધીનગર શહેરમાં બે પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ વરસતા ઠેર ઠેર પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. માણસામાં ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ તો દહેગામમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ વરસ્યો. વરસાદના કારણે અમદાવાદ અને ગાંધીનગરને જોડતા હાઈવે પર પાણી ભરાઈ જવાની સમસ્યા. ગાંધીનગર રેલવે સ્ટેશન પાસે આવેલો અંડરપાસ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ગાંધીનગરના વાવોલને જોડતો અંડરપાસ પાણીથી લબાલબ થતા વાહન વ્યવહાર ઠપ થયો છે. તો ગાંધીનગરના વાવોલ સહિત અનેક વિસ્તારોમાં પાણીનો ભરાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે અનેક લોકો ફસાયા છે. અંડરપાસમાં પાણી ભરાતા એક કાર ચાલક પણ ફસાયો હતો, જે ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો.
ગાંધીનગરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે અંડરપાસ આ પાણીથી લબાલબ ભરાઈ ગયો છે. જો આ અંડરપાસની વાત કરવામાં આવે તો આ અંડરપાસ ગાંધીનગર રેલવે સ્ટેશનની બાજુમાં આવેલો છે, જે ગાંધીનગર અને વાવોલ ગામ છે તેને જોડતો આ મુખ્ય અંડરપાસ છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ગાંધીનગર જિલ્લામાં અને ગાંધીનગર શહેરમાં પડેલા ત્રણ ઇંચ જેટલા વરસાદને કારણે અંડરપાસમાં પાણી પાણી થઈ ગયું છે. અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને તેમાં હાલમાં વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ છે. આમ કહી શકાય કે જે પાણી ભરાવાના કારણે વાહનો પણ અહીંથી આવી અને યુ ટર્ન લઈ અને પરત જઈ રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે વાહન ચાલકો અહીં અંડરપાસમાંથી પસાર થવા માટે આવે છે, પરંતુ અંડરપાસમાં પાણી ભરાઈ ગયું હોવાને કારણે વાહન ચાલકો પણ મૂંઝવણમાં મુકાયા છે અને આ વાહન ચાલકો યુ ટર્ન લઈ અને પરત ફરી રહ્યા છે અને વરસાદ હાલમાં પણ શરૂ છે. આમ આ વરસાદના જોરના કારણે ગાંધીનગરના અંડરપાસ ભરાઈ ગયા છે અને આ અંડરપાસમાં હાલમાં વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ છે. કેમેરા પર્સન મલય દવે સાથે ચેતન બાંભણિયા, ABP Asmita.